મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલે શાક માર્કેટ અને ગંગાજળિયા તળાવ વિસ્તારની અંદરથી દબાણો દૂર કરતા લારી ધારકોએ મહાનગરપાલિકાનો ઘેરાવ કરતા ગેટ બંધ કરવામાં આવ્યો. મહાનગરપાલિકાનો દબાણ હટાવો સેલ મુખ્ય શાક માર્કેટ અને ગંગાજળિયા તળાવ વિસ્તારમાં પહોંચ્યો હતો, જ્યાં અધિકારીઓ દ્વારા રોડ રસ્તાના અડચણરૂપ લારી ગલ્લા સહિતના દબાણોને દૂર કરી જપ્ત કરવામાં આવ્યા હતા. આ પ્રક્રિયાનો લારી ધારકોએ વિરોધ કર્યો હતો. બાદ મહાનગરપાલિકા ખાતે આ લારી ધારકો પહોંચ્યા હતા. આ પહોંચતાની સાથે જ તે મહાનગરપાલિકાના મુખ્ય દરવાજાને બંધ કરવામાં આવ્યો હતો અને એ સમયે લારી ધારકોએ રોષ વ્યક્ત કર્યો હતો.
ગરીબ માણસ છે. અમે દબાણ નહીં કરીએ, અમે આની ઉપર લાવીને આવી છીએ. અમે નાના નાના છોકરા છે, અમારે ક્યાં જવું? આની ઉપર ધંધો છે. હે? બે બેબી છે હાવ નાની નાની મારે. હે, તકલીફ, અમે દબાણ નહીં કરવી એટલે બકાલા માટે, બકાલા માર્કેટ માટે અમે દબાણ હાવ નહીં કરવી.
ચાર લારી એક જણાની.
ભાઈ, તમે જ્યાં ઉભા રહ્યો ત્યાં તમારી કે બીજાની અત્યારે હાલમાં છે ને હું બગાડી લાવ્યો.
એવું થાય છે કે રોડ ઉપર આવી જાય, એમાં કંટ્રોલ તમારો નથી, મારો નથી.
જીબીના સબસ્ટેશનમાં તમે તમારો સ્ટોર રૂમ બનાવી દીધો. ભાઈ, તમને જગ્યા આપી છે ત્યાં લારીઓ શિફ્ટ.
અગાઉ આ બધું કરી દીધું અમે.
જગ્યા આપી છે ત્યાં શિફ્ટ થવાનું.
આ છે ને, તમે આ બધા આવ્યા સ્વાભાવિક છે, હોય છે રોડ ઉપર, બોલો, એમાંય તે વાંધો નહીં. હાલો, અમે પહેલા કીધું હતું કે ભાઈ 3-3 ફૂટ દિવાલ ના અડે, પણ એ કોઈ માનતું નથી. આ ત્રણ વાર થઈ ગયું. તમે બધા વચ્ચે આવી જાય છે, હાવ રોડ ઉપર વચ્ચો વચ્ચ રોડ હોય છે. તમે કોઈ એમાં ના પાડે કે નથી હોતા તો બોલો કયો હોય?
બકાલું છે અમારે. તમ તાર અમે હાવ બહાર નહીં કાઢીએ. તમે કયો ને એ રીતે રાખશું. વ્યવસ્થિત. હા, અમે તમ તાર બહાર નહીં કાઢીએ. તમે કયો એ રીતે રાખશો. અમારે આની ઉપર છે સાહેબ, હાવ. તમ તાર હા, હા.
અમે તમારા સાહેબ વિઝિટ કરવા આવશે ને પછી જે
હા, એમ. તમ તાર અમે ટ્રાફિક નહીં કરી દો, દબાણ બકાલા માર્કેટ માટે અમે દબાણ હાવ નહીં કરવી. તળા માટે બકાલું છે અમારે. તમ તાર અમે હાવ બહાર નહીં કાઢીએ. તમે કયો ને એ રીતે રાખશું.
ધંધો વ્યવસ્થિત સાઈડમાં
વ્યવસ્થિત. હા, અમે તમ તાર બહાર નહીં કાઢીએ. તમે કયો એ રીતે રાખશું. અમારે આની ઉપર છે સાહેબ, હાવ. તમ તાર હા, હા.
અમે તમારા સાહેબ વિઝિટ કરવા આવશે ને પછી જે
તમ તાર અમે ટ્રાફિક નહીં કરી દો, દબાણ બહાર નહીં કાઢીએ.
દિવસથી કોઈ બહાર નહીં કાઢ્યા.
કાલે આવીને જોજો જો હું છે હું નહીં.
ઈ અમે પહેલા
તમને એવું લાગે તો પણ લીધો મારો સામાન, બીજું કાંઈ બોલો હવે કાંઈ.
નહીં, અત્યારે કોઈ તમે
અત્યારે નહીં, કાલની વાત કરું છું.
કે સાહેબ એ નથી કહેતા, પહેલા જોવા દો.
તમે જોવા આવો.
અમે વેન્ડર ઝોનમાં જે નહીં આવે ઊભા રહેવાનું.
એટલે સાહેબ, બધા માટે ઘરકો હોવું જોઈએ ને સ્ટે તો. કાં પછી બધાને સાહેબ કાંઈક એવી જગ્યા કરી દો કે કોઈ જગ્યાએ ધંધો કરી શકે. અને ભાવનગરની અંદર સાહેબ હીરા બજાર છે, એમાં મંદી છે, અલંગ ઉદ્યોગ છે, એમાં મંદી છે. તો માણસોમાં 100-200 રૂપિયા, 300 રૂપિયા કમાય છે. એટલે સાહેબ કાયમી દબાણ કરતા હોય ને તો બરાબર છે. આ તો સવારે આવીને ધરતી ફરતી લારી સાંજે વહી જવાના છે.
એમાં એવું છે સાહેબ, અમે માર્કેટની અંદર 60-65 વર્ષથી ધંધો કરીએ છીએ. પતિકાશ્રમના ચોકમાં માર્કેટ છે, માળીનો ટેકરા પાસે. હવે ત્યાં અમે એટલા વર્ષથી ધંધો કરીએ છીએ, અમને કોઈ દબાણ હટાવવા વાળા હેરાન કર્યા નથી, કોઈ અમે કોઈને હપ્તા આપતા નથી. આ વાત છે તળાવની વાત છે અને આવી છે માર્કેટ ઉપર, અમારા માર્કેટ ઉપર વાત આવી છે. એટલે આમાં સરકારી પોલીસને અમારી લારી કેટલા બંધ કરાવવાની વાત કરી છે અને અમને 4 દિવસથી ધંધો, 3 દિવસથી ધંધો કરવા દેતા નથી, બરોબર છે. હવે આમાં એવું છે, બધા માણસના નાના નાના ગરીબ છોકરા છે, નાના નાના અને ગરીબ માણસો છે, અને આ બધાની બકાલા શાક માર્કેટ ઉપર જ રોજી આવે. કોઈને આમાં કાંઈ બીજો ધંધો કરવા શકો છે નહીં અને કોઈને ધંધો એવો ફાવતો નથી.
કોણ કરવા લઈ જતા?
આ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન.
તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે તમને અમને ધંધો કરવા જોઈએ, અમે દબાણ કોઈ જાતનું કરશું નહીં, અમે અંદર લારી રાખીને ધંધો કરશું. કોઈ ફોલમાં આવ્યું તો તમને અમને ફરી વાર બંધ કરવામાં ભલે આવે.
અને ગાળું દેવામાં આવી છે કે કોઈ?
હવે એ એમાં એવું છે કે 2-3 જણા એમ કહે કે અમને ગાળું દીધી છે, પણ દીધી એ છે, એમાં ભૂલમાં કોઈ કોઈને દાનમાં બોલાઈ ગયું હોય કે ન બોલાઈ ગયું હોય આપણને ખબર છે નહીં, બરોબર છે. આમાં અમુક માણસનો મગજ ફરતો હોય, કોઈક માલ લાવેલું હોય, કોઈકના પૈસા છૂટતા હોય, કોઈક માણસ હેરાનગતિ થતો હોય, કોઈક ભૂલ ભૂલમાં બોલાઈ ગયું હોય કોઈકથી કે આ લોકોથી બોલાઈ ગયું તો કોઈને ખબર છે નહીં.
હંસાબેન. અમે બકાલાનો ધંધો કરવી છે એટલે રજૂઆત કરવા આવ્યા હતા કે અમને ધંધો કરવા દો છે આપ ખાલી, બીજું કાંઈ અમે માંગણી નથી કરતા. અમારે ધંધો કરવી તો અમારા બચ્ચા ખાધા ભેગા થાય, હવે અમારા બચ્ચા શું ખાય? તમારા બધાને નોકરી છે, મહિને પગાર આવે છે, એ તો તમે ખુશીથી જિંદગી ગુજારો, અમે કેમ જિંદગી ગુજારી? ના બધા મ્યુનિસિપાલિટી વાળા કંદડા છે, હેઠે અમે થડો કરીને ખોલીને બેઠા હતા. અમને કાલથી તમારો થડો બંધ કરી દે. 2 દિવસથી અમારા ધંધા બંધ છે, અમારા ચૂલા બંધ છે, અમે કોને કહેવા જઈએ છીએ? એટલે અમે રજૂ કરી છે કે અમને ધંધો કરવાની રજા આપો. બધું ભરી જાય છે અને ઠોડ ફોડ કરીને લઈ જાય છે. એમ કહેશે કાંઈ બેહવાનું જ નહીં તમારે. તો અમે આ 50 વર્ષથી ધંધો કરવી છે તો ક્યાં જાય બીજે? અમે અમને અહીંયા ધંધો ફાવી ગયો છે, બીજે ક્યાંય ધંધો અમને ફાવતો નથી. ટકા લાવીને ટકા ખાવી છીએ અમે. એ ઓલકોલની શેરીમાં ગાડું દીધી, તો આ શેરીમાં ગાડું નથી દીધી. ખોટું નહીં બોલવાનું, આપણે માટલાની બાજુમાં ગાડું નથી દીધી, નામ બબાલ નથી થઈ, પણ 2 દિવસ બંધ કરાવ્યું.